તો મારી વાત પેલા મારી વાત તો સાંભળ.
વાંધો નથી, પણ સાંભળો તમે સાંભળો. મેં બેનને પૂછ્યું ચાલુ છે એટલે બેન એટલા કોન્ફિડન્સથી કે એમ ચાલુ છે.
પેલા વાત ચાલુ કેમેરા ચાલુ હતા.
હા, એટલે આ બેન અંતર્યામી છે કે એને આખી
બેને ચાલુ કીધું એમ કીધું, બેને કીધું એમ.
મારી વાત તો સાંભળ પેલા.
પંચાયતની ખબર હોય છે.
તું પબ્લિક કેમ થઈ જાય? આપણે તું પબ્લિક તો આપણે બોર્ડ મળી ગયો તો, મારી વાત સાંભળે, બોર્ડ મળી ગયો તો સહીનો બોર્ડ લઈ ગયો, પણ સહીને નવો બોર્ડ નાખ્યો તો અંદર ઓલું હોય સર્કિટ એ બની ગઈ પાછી.
હું પબ્લિક નથી કરતો, હું તો આપણે તો પૈસા લેવાના છે, આપણે પૈસા લેવાના પણ એ કઈ વાંધો નથી, પણ આપણે બંધ હતો, ચાલુ હોય તો ચાલુ અને બંધ હતો ચાલુ કરાવવાનું.
એમાં હું બેને એમ કીધું કે ચાલુ છે.
એ કેમેરા
અમે ખોટું કીધું નહીં કયો.
પણ એનો સમય
બેટરીમાં આવી જાય, આવી જાય ખબર છે
એમ નહીં, બેને કીધું ચાલુ છે એટલે વાત થઈ.
દર મિટિંગની વાત
બેને કીધું બંધ છે તો ક્યાં પ્રશ્ન હતો?
એ બોર્ડ લઈ ગયો, બહાર નીકળ્યો ફેંકી પછી પાવર આપ્યો એનો.
બતાવો એને હે ત્યાં છે જ હું બતાવે કયો.
મનીષને પબ્લિકે મૂક્યો એટલે પબ્લિક કે મને જગ્યા
અને આ ટ્રીપ લાઈટો જે છે તારા ગોડા રૂમમાં, સ્ટોર રૂમમાં ભાઈ બતાવી દે ને પબ્લિક ને, એટલે વાત થઈ પૂરી એની.
વેસાઈ ગઈ છે.
એમને ચાવી લેવી બતાવી દે.
બરાબર, મારી વાત સાંભળ.
હા હા, અમે સાંભળી લ્યો 5 વર્ષ.
જો ઠીક મારે નો, મારી વાત સાંભળી, મારે નો નાખવી હોય તો મારી ઘરે, મારી ઘરે વાત આવી ને તો મારી ઘરે રાખો, એનો નાખો. મારે પેલા સમજી મારે પડ્યો આખા ગામમાં કેબલ બદલાવવાનો છે જીબીનો.
બતાવવાની હોય તો
પેલા મારી વાત સાંભળ, બધું કરીએ.
પણ હા હા બોલવા દે.
આખા ગામમાં જીબીનો કેબલ બદલાવવાનો 100 કિલોમીટર કેબલ આખો મંજૂર થઈ ગયો છે. લાખો અને કોન્ટ્રાક્ટ અપાઈ ગયો છે. કેબલ નવો બને છે ને, આપણી સ્ટ્રીટ લાઈટ નવું વાયરિંગ અને નવી એલઈડી બધી નખાઈ જાય.
એમ નથી વાત.
મારી વાત બરાબર એ નખાઈ જાય.
હા હા બોલો.
અત્યારે આપણી લાઈટ બંધ થતી નથી, કેબલ ડાયરેક્ટ થઈ ગયો છે. 24 કલાક, 24 કલાક સ્ટ્રીટ લાઈટ ઉડી જાય એલઈડી સમજી જાય. આપણે સ્ટ્રીટ લાઈટ મંજૂર થઈ ગઈ છે અને થોડી કાંઈ બીજી બાકી છે એ શહેરમાંથી આવીને જિલ્લા પંચાયતની આખા ગામમાં સ્ટ્રીટ લાઈટ થઈ જાય.
જિલ્લા હા હા
મારી પેલા વાત પછી તું કરી
ડાયરેક્ટ
કેબલ બંધ શોર્ટ થઈ ગયો હતો.
એને શોર્ટ થઈ ગયો હે ને.
એના કેટલા વર્ષ થયા?
એને
એ ભાઈ, એના વર્ષ કેટલા થયા સ્ટ્રીટ?
વરસ કેટલા થયા ચાલુ છે ને?
તો એ જીબી તો જીબી લખો, જીબી લખો,
પણ
આ તમે બધો ફોલ્ટ જ લખાવો તો કરવાનું શું અમારે? બધું લખાવી જ દેવાનું ખાલી બધું
અરે બધું કીધું મેં. હા,
પણ
અરે બાપા, કેબલ બધું હા ગામમાં નો કર્યો. અરે બધું આખો ભેગો કેબલ નવો કામ લેવું કોણ કરે એ કરવા જાવ વાત છે. વાત છે. હું એ જાવ
એમ નહીં, તમારી પાસે ટ્યુબલાઇટ પડી હોય ઓલરેડી.
હવે એક મિનિટ.
તમારી આ તો
એમ નહીં, અહીંયા પડી હોય. હા, મને બંધ છે, બંધ છે, બંધ છે.
ક્યાં બંધ છે? ક્યાં બંધ છે? ક્યાં એ બધા બોલે તો લખે દીધે મારા ઘરમાં
હા, હાલો કુંડી પાસે લખીને જ દેવું. લખી બહુ દીધું મારા ભાઈ, લખી બહુ દીધું.
છે જ નહીં, હશે જ નહીં, અંદર લાઈટો જ નથી પડી.
તમારે આ કાગળ ઉપર લખવામાં લખવામાં જ રહે.
મારે કાંઈ વાંધો, હા હા, કાંઈ વાંધો નહીં.
તમે કોઈ કામના નથી, તમે બીજાના જ મળતિયા છો મારા ભાઈ. તમારે બીજાને કોકને હરિયું કરવી હોય ને તો પેલા ગામનું નથી સુધારી તો તમે ક્યાં બીજાનું સુધારવા જાઓ? મધુ બાપા શું કે ભેગા છે સાહેબ? હું
ભેગા હોય ને સાહેબ તો કામ કરવાનું હોય. તમે અહીંયા આવીને સહી કરીને વૈયા જાવ ન હાલે.
તમને અહીંયા નોકરી લાગી તો તમે અહીં શેના માટે તમે આવ્યા?
કામ કરવા માટે આખા આખા ગામે એને નિમો, પ્રતિનિધિ નિમો, બરાબર છે? તો એને કામ કરવા જોઈએ, રજૂઆત કરવા જોઈએ, કામ આ કામ બાકી છે, આ કામ કરવાના છે, બરાબર છે? એ કોઈ બતાવો મને કામ. આ 4 વર્ષની અંદર બતાવો તમે કોઈ કામ. પણ મારા સાહેબ પછી પબ્લિકને કોઈ હૈદ હોય,
આમાં 4 વરમ પૂછી દો, કોઈને કામ કર્યું ભાઈ અહીંયા ભાઈ?
સહન શક્તિની હૈદ હોય કઈ.
હા,
અમે હે ને આ ત્રીજી વખત કીધું, અમને ખાલી લાઈટો બતાવે, અમારે ફીટ જ નથી કરવી.
પાછળ લાઈટ
છે જ નહીં તો હું બતાવી,
ખવાઈ ગઈ, ખવાઈ ગઈ લાઈટું.
એને કે અમારે ફીટ જ નથી કરવી, અહીંયા છે જ નહીં તો હું બતાવી, એને કે બતાવી દે.
અમારે ફીટ નથી કરવી લાઈટ. અહીંયા છે નહીં તો હું બતાવવાના તમને? બસ ને આવી કેમ
આવી કેમ
બસ હવે તમે એને કયો છો, હવે તમે કહી શકો ને. હે
એક બતાવી દો.
હું પ્રવીણભાઈ, તમે શું કીધું લાઈટ? એ પ્રવીણભાઈ, તમે શું કીધું લાઈટ ચોરાઈ ગઈ? હા, વાંધો નહીં, હાલો, વાંધો નહીં, વાંધો નહીં.
વાંધો નહીં,
મંત્રી સાહેબ છે નજીક, એને વખતે કીધું ને મંત્રી સાહેબ શું કીધું? એ મંત્રી બેન શું કીધું એને? હા, તો એને તમે એને કહી શકો કે ન કહી શકો?
આ સાહેબ
સાહેબ ને કઈ કેવું, શું કેવું સાહેબ તમારે?
વાત સાંભળો, વાત સાંભળો, વાત સાંભળો, મારી વાત સાંભળો. 8 દી પહેલા વાત સાંભળો, એક જ મિનિટ, એક જ મિનિટ. 8 દી પહેલા આંગણવાડીએ શૌચાલયનો પ્રશ્ન હતો. મેં એક મજૂર રાખ્યો 800 રૂપિયામાં. આ સરપંચ કીધેથી કામ થાય એમ નહોતું. મેં 800 રૂપિયામાં મજૂર રાખી ખોદાવાની ત્યારે તો સરપંચ સાહેબ ન્યા તમારો ગયા, એ નથી પડવું, મારી કીધે થઈ જાય. ખેતી થઈ જાય એના 15 દી થઈ ગયા. પૂછો ભારતીબેન.
નહીં, તું મારી વાત
પછી મારી વાત સાંભળો, ઈ કે થઈ જાય. અટાણે બાળકોને કાંઈ એવી તકલીફ છે શૌચાલયમાં જવામાં, બહેનોની મીટિંગ હોય, પૂછી લો તો એ શૌચાલયનું કામ કેટલા દીમાં થાય?
તો આપણે એને કહીએ કે ભાઈ
અમે જાતે કરવા જતા હતા, પૈસા ક્યાંથી દેતા હતા? તો
આપણે જો આમાં શું છે ખબર, એકલો માણસ કરે નો માનજો કે હું
એ સાહેબ, સાહેબ તમે ઘડીક સાંભળો, પબ્લિકને પંચાયત એને જવાબ દઈ દે. તમે ઘડીક જોવો, પછી તમે કન્ક્લુઝન આપજો. છેલ્લે આ ઓલા જે આંગણવાડી વાળા બેનો એવા હે, તમારે શૌચાલયનો પ્રશ્ન હે અહીંયા?
હા,
ભાઈ શૌચાલયનો પ્રશ્ન સાહેબ આ આંગણવાડી વાળા બેન છે, બરોબર છે, એને શૌચાલયનો પ્રશ્ન છે, તમે એ ઠરાવમાં લખો, તાત્કાલિક શૌચાલયનો પ્રશ્ન સોલ્વ કરો બેન.
સાંભળો અહીંયા
હા, લખે લખે.
એપ્રિલમાં લખાવેલું છે ગ્રામ સભામાં અને ગ્રાન્ટ છે ને એ આઈસીડીએસ આપે છે ગ્રામ પંચાયત.
હા,
ગ્રાન્ટ કોઈ ગ્રામ
આ લોકોને નથી સમજ હોતી, આ લોકોને નથી સમજ હોતી, એને એમ જ છે કે બધું પંચાયત જ કરે.
મંત્રી સાહેબ મારી વાત સાંભળો, તમે તમને કે ક્યાંથી નહીં કીધું?
ભાઈ બેનને સાથે જ વાત કરું.
હા, બસ.
તમે લખો બેન, એ શૌચાલયનો પ્રશ્ન લખો. એ બેન, એ ભાઈ, એ ભાઈ, આ મુદ્દો હજી લખાણો નથી, તમે ખાલી વાતો કરી કઈ ન થાય. એ બેન ઠરાવ લખો. એ
ઠરાવ તો લખો.
વિભાગ એને ગ્રાન્ટ આપે છે, એમાં આપણે કશું લેવા દેવા જ નથી. બેન આપે છે કે નથી આપતું? એને રજૂઆત કરવાની છે, આપણે નથી કરવાની.
હા તો વાંધો ન આવે પંચાયત
મારી રીતે સાંભળો તો તમે સાચા છો તો હું કામે સરપંચ એમ કે હું કરાવી નાખે,
પ્રશ્ન સોલ્વ થઈ ગયો ભાઈ, પ્રશ્ન સોલ્વ થઈ ગયો. શૌચાલયમાં મંત્રી સાહેબનું એવું કેવું છે કે આપણે કઈ લેવા દેવા જ નથી, એટલે એ પ્રશ્ન શૌચાલયનો અહીંયા અહીંયા સોલ્વ
જવાબદારી છે આંગણવાડીની.
તો તમે હું કામે એમ કીધું હું કરાવી નાખે?
થઈ ગયો.
તો આજે અમારે ઘરે મજૂરો કરાવી દો, કેમ કરી દેવો બરોબર છે.
ભાઈ એમ ન હોય, એના 15 દી થઈ ગયા.
આ સાહેબ છે દિશામાં જાળો કરવાની જવાબદારી હોય, તો સાહેબ કરાવી દો, કરવાનું અહીંયા અધિકારી કામ છે આપણે.
એને લોકો મજૂરે ગોતી લીધો હતો, 800 રૂપિયામાં મજૂર ખોદાવીને કરાવતા હતા.
એ તો વાત કરો છો. તો અધિકારી સારું કામ કર્યું, બીજું અહીંયા કરી નાખીએ,
હા તો પેલા કેમ બંધ કરાવ્યું
હા બસ, તો હું કામ બંધ કર્યું? અટે થઈ ગયું હોત.
કરી નાખી બીજું હોય ગામનું કામ છે અહીંયા બધા કરવાનું છે, સરપંચ કરી
હા બસ, તો પણ હું કામે બંધ કરાવ્યું? તો અટે થઈ ગયું હોત એ કામ.
તો કરી નાખીએ.
કોણે બંધ કરાવ્યું?
એને કે હું કરાવજે,
પ્રવીણભાઈએ?
અરે મારી વાત મને ત્યાં ભાજપ છે ને આ જૂની આગળ મને ખબર હતી અને ભાજપ એની વિધિ હોય કઈ નહીં.
તો
અને મેં કીધું ત્યાં સિમેન્ટના મોટા પાઇપ નીકળ્યા એટલે હું ભેગો રહ્યો ને ત્યાં વાત છે ને આપણે આવી અને બેન નાખી એ ખટકો કરી બાળકો રામું કઈ હોય નહીં, પણ એને પાઇપ ન જડે એ
અમે ઈ જ કરવાના હતા. ભીખાભાઈ કઈ કીધું.
પણ તો તેથી તેથી કરતા તેથી માથે
પણ એને
હા,
કરાવી શકાય ને તમારે.
માથે ઉભું રહેવાય ને.
તમે કરતા હોય ને કામ બંધ રખાવો અને પછી તમે કરો નહીં, એનો શું મતલબ?
એને મને કીધું નથી. મારી વાત હવે એને મને કીધું જ નથી.
મીનાબેને તમને કેટલી વાર કીધું?
પછી થોડા કેવા તો તમે ગામ
મીનાબેને તમને કેટલી વાર કીધું?
મને કીધું નથી એને કોઈ કીધું નથી.
મીનાબેને તમને કેટલી વાર કીધું?
મેં એવું કીધું કે એને મને
હા બેન કે ભાઈ તમે વાત કરી હતી પંચાયતમાં?
મીનાબેને કેટલી વાર કીધું?
હા બેન કે
મેં ઉકાને રાખ્યો, ઉકા કોરીને મેં કીધું આપણે કરવાનું છે, બે દિવસ કામ ઉકા ભેગો
બધા મળે અને મને આ ઓલી આંગણવાડી રહી ને ત્યાં ઢોર ઉભા રહીએ ને એ પ્રશ્ન કરી દીજે.
પ્રશ્ન જો એમાં છે ને તમારે એક જીબીમાં આંગણવાડી સામે જે સબસ્ટેશન છે ને એમાં વર્ષોથી આ શોર્ટ આવે છે, ગમે તેથી બાળકો છોટી જાય એની જવાબદારી એ પ્રશ્ન મારી વાત સાંભળો, આપણે રજૂઆત કરી ન થાય, એ પ્રશ્ન સોલ્વ કરવો પડે.
જો આપણે
3 વર્ષથી આજે મુદ્દો જે વખતતો હોય તો પંચાયતને આગળ રહી અને જીબીમાં જવું પડે, જીબીમાં કલેક્ટરમાં જવું પડે, કલેક્ટરમાં આપણે જવાનું. તમે એમ કહો તમે કલેક્ટરમાં ફરિયાદ કરો ગામ લોકોને, તો આખા ગામને હું ધોયડા કરવાના, સરકારી અધિકારીઓને ધક્કા ખાધા કરવાના?
નહીં પ્રશ્ન છે જીબીનો, મારી વાત સાંભળો. જીબીનો પ્રશ્ન સરપંચ કાઢ નાખવાનું છે, સરપંચ ઉખાડી નાખો અહીંયા.
હા પણ એ 3 વર્ષથી પ્રશ્ન જો આટણે જો પ્રવીણભાઈ આવે ને એ બધા જૂના આવે, નવા કોઈ પ્રશ્ન નથી આવતા.
પહેલા મારી વાત તો સાંભળો. આપણે જો આપણે કેબલ બદલે છે ને અને બસો ડીઝલ બાંધે
કચરો નથી ઓલી આંગણવાડીમાં,
આયા નાખે છે.
બાંધે બીજે કરી દે
બે જગ્યાએ ચાલુ છે ને.
બે જગ્યા ચાલુ છે.
બે દિવસ છે. પણ ઓલો કોન્ટ્રાક્ટ કામ દેવા ગયું ને કામ ચાલુ કરે પણ મજૂરી ગઈ જાય કે વધારે ધાબળા આવા કરવા છે.
આમને છે ચાલુ, આમને ચાલુ છે કચરો.
પણ તો એને તાત્કાલિક કરાવો.
પણ અમે મારી કોન્ટ્રાક્ટ જેવું કામ શું કરાય કે હેલો જીબી વાળાને કામ દેવાઈ ગયું છે, બરાબર છે.
બીજી વસ્તુ એ છે કે ગામમાં છે ને ભાઈ વીસીની તાત્કાલિક ભરતી કરો, એટલે ગામ લોકોને જે ધક્કા ખાવાનું છે ને બંધ થાય. હમણાં ઓનલાઈન બધી ચાલુ થાય ને ક્યાં તાત્કાલિક ગોતવા જવું.
અહીં દેવાઈ ગયું છે,
બેન એ મુદ્દો તમે લખો, વીસીની ભરતી નો લખો.
દેવાય.
દેવાઈ ગયું છે,
એ બેન
મુદ્દો લખો તમે.
અરજી ને તમે લખો ને, અમે કહીએ છીએ ગામ લોકો ભાઈ વીસી ભરતી કરવી છે ને,
હા,
આમ હા
લખો. તમે તો મોટા અધિકારી થઈ જાઓ હવે, એક મંત્રીનું પદ છે, કલેક્ટર જેવો હોદ્દો ધરાવો તમે યાર.
ભરતી કર્યા વિના કેમ પૈસા દઈ ગઈ? ભરતી કર્યા વિના
કયું ના ગામ લોકો કહે ભાઈ મુદ્દો લખો મુદ્દો લખો, તમે સીધા
એમ કેમ તમે
એ સરપંચ કેમ તો જ લખશે,
જવાબ ભરો.
હા, સરપંચ કે તો જ
અરે
સરપંચ કે તો
લખીએ.
લખીએ કીધે નહીં, તમે આમાં લખો વીસીની ભરતી કરવાની.
જ લખશે.
હા બોલો, હું વીસી ની
જો મળ્યો
આ ઉભા રહ્યો, ઉભા જ થઈ મારા ભાઈ, અમે આ 4 વર્ષથી ઉભા જ થઈ.
કાયદેસરની ભરતી
તું સીધી પૂછા લઈ ઊભા રહો. જો ભાઈ,
બંધ થાય.
બોલ તો બોલો. જો વીસી છે ને એને એને એટેક આવી ગયો ભરતને, એટલે આખું શરીર બંધ થઈ ગયું. પછી એનું રાજીનામું આપણે કાયદેસર લેવું પડે. પછી બીજા નંબરમાં એને વાલ બદલાવવાના હતા, બરાબર છે? અને એ હાલ વાલ બદલી ગયા, એ અમદાવાદ બદલી ગયા, વાલ બદલી ગયા છે. એટલે વાલ બદલી જાય, કોઈ માણસ બીમાર થયો ને અકસ્માત કોઈને
નહીં નહીં, અમે એવું નથી કહેતા પ્રવીણભાઈ, તમે એને છૂટા કરો એમ નથી.
હા
એમાં તમે
ટેમ્પરરી માણા બેહાડવાની વાત છે કે પંચાયતમાં એક ટેમ્પરરી માણા બે, ભરતભાઈને આપણે પંચાયતમાં ટેકો કરજો.
પેલા વાત સાંભળે, પણ મને એવું કે છે તમે શું પેલા મારી વાત તો સાંભળી લે, પછી કોઈ ચાર્જ હોય ને વીસી છે ને, મારી વાત સાંભળો તમે,
ભાઈ, કામ ન થાય એમ હોય તો રાજીનામું દઈ દેવાય.
હા
હવે તો 50 જણા કે દઈ ગયો, કામ પતે. હું ગામને આખા ગામ
હા, ગામનું કામ જ નથી કરવું, 5-2 વર્ષ છે હવે.
વીસીને એમનું કરવાની છે તો રાજીનામું આપશે. એનું રાજીનામું આપે ને પછી હજી નિમણૂક કર્યો છે, ચાર
જ્યોતિ ગામે હાલતા બંધ થાય છે, એની લાઈન નોખી નથી કરાવતી.
કામ
આમ જો, એ બેન, એ
બોલો બોલો.
એ
બેન, એ બેન, પેલા તમે આ પબ્લિક ની વાત
એ બેન અહીંયા સામું જવો,
જ્યોતિ ગામ હાલતા બંધ થાય છે.
સાંભળો. તમે ચર્ચા બીજી મૂકી
ક્યાં
આખા હાલતા ગમે એ વાંધો હોય તો આખું ગામ બંધ કરે, તો
દો. આમ જો
ક્યાં કઈ
એ નોખી લાઈન નથી કરાતી આપણી ગામની.
જીબીનો જીબી ભાઈ આવે કે મારા કીધું અલગ નાખી દઈએ
હા,
કે કેબલ ની વાત નથી કરતા, ગામમાં ગમે ત્યાં ફોલ્ટ હોય ને
આપણે.
એટલે આખું ગામ બંધ કરે.
યાર્ડેથી બંધ કરી દે આખી લાઈન.
બરોબર વાત
પણ એ અલગ અલગ ઊભા કરી નાખો ની.
અને મોભા વટલાનું વાંધો હોય તો ગામ બંધ કરે.
તમે કશું રાખો અલગ બે બૈરિયા ધોતે કામ અલગ થઈ ગયો છે.
ના ના, બે એક જ છે ને, સરપંચ સુભો ને પવો, એટલે બે એક જ છે.
હા હા, પણ ન થાય એમાં તો રાજીનામું દઈ દેવાય.
એટલે
રાજીનામું જ આપી દેવાય.
બીજું હું હોય
બિચારા કાંઈ નથી એવું.
થાય હોય તો દેવાય.
વિના લોકો બૈરિયા ગામ જોતે અલગ કરો
ખાલી મુદ્દા લખીને થાય એમ છે ને તો કામ લખજો મેડમ.
એ અને આ
સરપંચ કેટલા મુદ્દા લખે,
હે
મુદ્દા તમે લખો છો કેટલા દિવસમાં થાય એમ છે?
ગામના ન લખે. બેન છે ને, સરપંચ કેટલા મુદ્દા લખે, ગામના પ્રશ્ન ન લખે.
પાછી ગામ સભા બોલાવવાની,
પૂછો એને નજીક જઈને.
ગમે કાંઈ કોક ગામનું કે.
હા, એને ફેલ છે, સમજ્યા?
પાછી ગામ સભા બોલાવવાની, આ શિક્ષકોને આવવાનું. એટલે જે જે કઈ ઠરાવો તમે લીધા હોય એના કામ ક્યાં પૂગ્યા તમને ખબર પડે.
હા, આવતી ગામ સભામાં બેન આ બધા કામ થયા છે કે નહીં, એ ક્યારે મળશે?
હા,
હે મેડમ
સાંભળો ભાઈ, સાંભળો. આમાં એમાં હું છે ભાઈ, એમાં
આપણા ગાય પછી
એ સાંભળો ભાઈ, એ આમાં હે ને ભાઈ, આ થાય એમ રે નહીં, ખ્યાલ બધો વયા જાય, એક વાર તમારી રીતે નહીં જાય.
સાંભળો,
હાકો એમ બાકી આમાં કાંઈ મોટા તમારી રીતે કોઈ
કોઈનાથી કાંઈ નહીં થાય, કાગળ લઈ જાય કાંઈ નહીં વળે, બરાબર છે? સરપંચ જેથી જાગૃત થાય ને તેથી કામ તમારા થાય, બાકી 4 વર્ષના કામ તમને દર્શાવી દઈએ.
પણ એક કામ બતાવો ખાલી કર્યું હોય થાય.
અને લેખિત તમે કરવા શકો સાહેબ?
શું થાય?
અને મંત્રીબેન એમ કે છે, અને બીજા નંબરની અંદર મંત્રીબેન 1 વાગે આવે ને 1 વાગે ઉતરવાના, એના 9 વાગે આવવાનો ટાઈમ થઈ ચાલુ થઈ ગયો. પેલા એ ચાલુ કરો, તમારા છોકરા સુરત થી કઈક પણ કામે આવ્યા હોય એને હાંજે વહી જવું હોય તો તારીખ કેટલી પડે એને?
એ જગા 1 વાગે આવે અને સાંજે વયા જાય તો એની નોકરી કેટલી કલાકની?
હા હા, 4 વાગે તો વહી જાય. કેટલી કલાક બે તમને 2 દિવસ તમને ટાઈમ આપે છે.
ભાઈ ભાઈ, એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એ પ્રશ્ન નથી કરતા, એ આપણી સરપંચની બેન પૂરા.
એ ભાઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો ભાઈ. જગાભાઈ, બેન, તમારી નોકરીનો સમય શું છે?
કહી દઈશ ભાઈ, તમારે.
ના ના, કહેવાનું મેડમ, અટાણે કહેવાનું, ગામ સભાને જરૂર છે.
નહીં નહીં નહીં, કયો કયો અમને જનતાની સામે કયો.
સરપંચ સાહેબ, આપણે મંત્રી છે ને સવારે 10 થી સાંજના 6 વાગ્યા સુધી, 9 વાગ્યાનો હોય તો 9 વાગ્યાનો.
એ 9 નો ફરી ગયો ટાઈમ.
આવ્યો
આપણા રસ્તામાં બધું પાણી ત્યાં આવે છે ભાઈ. તમે ગામ સભા બધા જોઈ લ્યો. મારે હલાઈ મને હલવાનું કરી દો ગમે એ ગામમાં આવવાનું.
પાણી એટલે અસલ પાણી કેમ?
સોલ તો ઘણા પ્રશ્ન કરી દીધા, અટાણે બધાને સારું જ છે.
એમ નહીં, સોલની વાત નથી, ઓલા રોડનું પાણી અહીંયા મારે.
પાણી ક્યાં આવો ભાઈ, આવો
અને બીજું, તમારે આ ગટર લાઈન ફિટ કરવી હોય ને, આ ગટર લાઈન ઉભે રોડે તો ઠેઠ ઓલી બોયડી રહી ને સુરત દામજીના ઘર પાસેથી ચાલુ કરવી પડશે. ત્યાં સુધી તમે ત્યાંથી કરવા દેવું કરે. આ બાજુ તમે કરશો ને બેંકેથી તો નહીં કરવા દઈએ, એ તમને કહી દઈએ. પાણી પ્લોટનું તમારે પેક કરવું હોય ને, પાણી ડ્રેનેજ લાઈન નાખવી હોય તો
હા
હા, એ મંત્રીનો શું ટાઈમ છે મેડમ નો?
મંત્રીનો કાયમિકનો પ્રશ્ન બંધ થઈ જવો જોઈએ.
માટલો મગજ એટલે
એ ઓનલાઈન જ હોય. એને 10 વાગ્યા અહીંયા હાજર, 9 વાગ્યા અહીંયા હાજર થઈ જવું પડે, એનો ટાઈમ જ થઈ ગયો. બધાને વોર્નિંગ આપી દીધી છે, પણ આ લોકો આપણા બધા છે ને.
એક ના એક છે બધા આમાં.
હે બેન, તમારો ટાઈમ તો રજૂઆત કરો અમને. આ શિક્ષકો છે, શિક્ષકો કેમ ટાઈમ આપે આપણને? 6:30, 7:30 વાગે, 7 વાગે. તમે ગમે ત્યાં રહેતા હો, જુનાગઢ રહેતા હો, અમેરિકા રહેતા હો, એમાં નહીં જોવાનું. સ્કૂલનો ટાઈમ તમારો કેટલા વાગ્યાનો છે એ તમે કહો. હા,
એ ભલે ગાંધીનગર ક્વાર્ટર મારી, આપને ક્યાં વાંધો છે? હા, અહીંયા ભલે ને કેટલા વાગ્યા આવે
અને આ લખો છો એ કામ કેટલા દિવસમાં તમે અમને રજૂ કરીને બતાવશો? નહીં નહીં, કાગળ નહીં, બધું થાય.
એ કોઈ કામ નહીં થાય, આમાં ગોલમાલ થઈ જાય આગળ.
એક કોઈ કામ નહીં થાય પ્રવીણભાઈ તમારા કાગળમાં નહીં, બધી જવાબદારી એને આવે.
તમે જવાબ આપજો કાગળમાં.
આખા બધા ગામડે ગામડે મામલતદારમાં બધા બેઠા આ તો મંત્રી મારે.
એમ નહીં, મંત્રીને ન ખબર હોય એટલી બધી પબ્લિક એને.